નમસ્તે, હું ભાવેશભાઈ મહેન્દ્રભાઈ હિંગુ તમારું કેસરિયામાં સ્વાગત કરું છું, જે આપણા મિલેનિયમ માર્કેટમાં છે અને રિંગ રોડ ઉપર છે. તો તમારે ક્યારે બી આવવું હોય તો તમારે કમેલા દરવાજાના ત્યાં આવશો તો ત્યાં મિલેનિયમ 1 છે અને મિલેનિયમ 1માં આવીને તમારે કેસરિયા 3031 અને 3032. દોસ્તો, અત્યારે આપણે જે કેસરિયામાં આવ્યા છે, આ વિડીયો જે હું બનાવી રહ્યો છું એનું કારણ એક જ છે કે આપણી સિઝન અત્યારે શરૂ થઈ જવાની છે અને આપણી સિઝન શરૂ થાય છે રક્ષાબંધનથી. તો રક્ષાબંધન આપણી 19 તારીખે છે અને 19 તારીખે જો તમારા પાસે અત્યારે તમે ઓનલાઈન કે ઓફલાઈન માલ લેશો, એ માલ તમારા રેક ઉપર પહોંચ્યો હશે તો તમે એ ચીજ વેચી શકશો અને તો તમે તમારા ધંધાને આગળ વધારી શકશો. તો આ વસ્તુ તમે ક્યારે કરશો? એટલે આજે 8 તારીખ થઈ ગઈ છે. હું આ વિડીયો બનાવીને તમને એટલી ઇન્ફોર્મેશન દેવા માંગુ છું કે તમે તમારું ઓનલાઈન યા ઓફલાઈન પરચેસ જે બી છે એની શરૂઆત અમારા ત્યાંથી કરી દેજો. આ જુઓ દોસ્તારો, આ બધા આપણા પાર્સલ લાગેલા છે. આ અમારા કસ્ટમર અહીંયા મોજૂદા ખરીદી કરીને એ લોકોના પાર્સલ લાગી રહ્યા છે, જે અમારા 7 દિવસમાં એ લોકોને પાર્સલ મળશે અને એ લોકોના રેકમાં રક્ષાબંધન પહેલાં આ બધો માલ જે આપણે અહીંયા એસોર્ટ કરીને એ લોકોએ લીધો છે એ પહોંચી જશે. એ સિવાય તમે ઓનલાઈનમાં જે મંગાવશો, અગર એ નાનો માલ હશે તો એ અમે કુરિયર થ્રુ તમને પ્રોવાઈડ કરાવી દઈશું અને જ્યારે કુરિયર થ્રુ જશે તો એ 4 દિવસમાં બી તમને માલ મળી જશે. પર દોસ્તો, આજે 8 તારીખ આપણી આવી ગઈ છે, એટલે આ વિડીયોનું મેઇન કારણ એ છે કે આપણે જેટલું જલ્દી બની શકે આ બધી આપણી ખરીદી જે આપણે કરવાની છે એ આપણે સ્ટાર્ટ કરીએ. તમે જેવી રીતે અમારા પાસે આવશો તો મેઇન ડેસ્ક ઉપર હું અને કાપડિયાજી મળશું તમને. અમે તમને જે બી ઇન્ફોર્મેશન જોઈ છે, જે ગાઈડન્સ જોઈ છે તમારા પરચેસ માટે, જે તમને ઇન્ફોર્મેશન તમારા એરિયાની કયું ગુડ્સ ક્યાંથી મળી જશે, મને ટ્રાન્સપોર્ટવાળો કયો છે, એ વાતની બી જાણકારી જોતી હશે તો એ બી અમે તમને બધી જ પ્રોવાઈડ કરાવી દઈશું. એટલે તમે બે ઝીઝક શાંત મનથી આવીને જે તમારી રિક્વાયરમેન્ટ છે એ હિસાબની ખરીદીની પરચેસ ચાલુ કરી શકો છો કેસરિયામાં આવીને. દોસ્તો, આવો હું તમને અત્યારે મારું લુક બતાવી દઉં કે અત્યારે મારા પાસે કેટલા ગ્રાહક આવી ગયા છે અને કેટલું પરચેસ ચાલી રહ્યું છે, કે કેટલા સ્વિંગમાં લોકોએ અત્યારે ખરીદી અહીંયા ચાલુ કરી દીધી છે. કે કેસરિયામાં આવીને એવું નથી કે તમને અમે એમ કહીએ છીએ કે સિઝન નથી ચાલી રહી, એનો પ્રમાણ આપવા માટે હું અહીંયા સખત પોતે મારા ફ્લોર ઉપર આવી ગયો છું અને હું તમને લાઈવ બતાડું છું કે જુઓ કે અમારા પાસે કેટલા કસ્ટમરની ખરીદીઓ ચાલુ છે, જે આપણે સાડીના સેક્શનથી લઈને આપણે લહેંગાના સેક્શન સુધીના કસ્ટમર્સ તમને જોવા મળશે. ઓકે, તો તમે જોઈ શકો છો આ કસ્ટમર ત્યાં આપણા ડ્રેસના સેક્શનમાં અત્યારે ચાલુ જ છે, જે હું તમને બતાવી દઉં મારો ડ્રેસનો સેક્શન.
ડ્રેસના સેક્શનમાં જો તમે જોઈ શકો છો કે આપણા જે એક્ઝિક્યુટિવ્સ છે એ બે બાજુ અહીંયા વર્કિંગમાં ચાલી રહ્યા છે. આ સેક્શન સિવાય આપણા પાસે આ જેટલા બી સેક્શન્સ છે એ સેક્શન્સમાં બધી જગ્યા માલ કન્ટિન્યુ સખત ઓનલાઈન ઓફલાઈનનું કામ ચાલી જ રહ્યું છે. આ ટ્રોલી ભરાયેલી બી જોઈ શકો છો, આ કસ્ટમરે માલ લીધેલો છે. આ ઓનલાઈનનો માલ છે, એમાં અમારું મેન્શન કરેલું છે કે જો તમે ઓનલાઈન થ્રુ બી કસ્ટમરે ઓનલાઈનમાં માલ લીધેલો છે. એક ટ્રોલી માલ ઓનલાઈનનો થયો છે. આ સિવાય અમારું બ્લાઉઝનું સેક્શન છે, તમે જોઈ શકો છો, એમાં બી અત્યારે એટ પ્રેઝન્ટ અમારું ઓનગોઈંગ કસ્ટમર છે. તો online offline continuously moving customers બધે જગ્યા ચાલી રહ્યા છે. તો મારું તમને કહેવાનું એ જ મતલબ છે કે આપણી સિઝન જો ટાઈમ પર ચાલુ થઈ જવાની છે 19 તારીખે, એ 19 તારીખની સિઝનનો આપણે જો લાભ લેવો હોય તો કેવી રીતે આપણે પરચેસ કરીને એનો લાભ લઈ શકીએ, એના લીએ જ આ સ્પેશિયલ વિડીયો મેં બનાવેલો છે. મિત્રો, આપણે ઉપર આવી ગયા, આપણા ફ્લોર ઉપર આવી ગયા. ફ્લોર ઉપર આવીને જે રાઈટ સાઈડનું મારું જે સેક્શન હતું, જેમાં ડ્રેસથી લઈને લહેંગા સુધીનું મેં તમને બધું બતાવી દીધું. હવે આપણે ફોરવર્ડ વધીએ છીએ રાઇટના સેક્શન ઉપર. તો રાઇટના સેક્શન ઉપર અમારી શું શું વસ્તુઓ છે? મિત્રો, આ જે મારું રાઇટનું સેક્શન છે, આમાં તમે મને કહી શકો છો કે હું સાડીના સમુંદરમાં તમને લાવ્યો છું, કે જે સાડીનું સમુંદર એવી રીતે હું કહી શકીશ, જ્યાં તમને કોટનનો સૂતી સેક્શન જોવા મળશે. કોટનના સૂતી સેક્શન પછી કોટન સાડીનું બીજું સિલેક્શન્સ આવશે, જેમાં એમ્બ્રોઇડરી વર્ક, લેસ, બોર્ડર, પટ્ટી, આપણે ઈ સેક્શન આવી જશે. પછી ત્યાંથી આપણે આગળ વધતા વધતા આવશું તો આપણા પાસે બ્રાઇડલ વેરનું સેક્શન છે. એક મારું આ સેક્શન બહુ પ્રિય સેક્શન છે, કેમ કે આ મારો ઓનલાઈનનું બુકિંગનું સેક્શન છે, જે મારા ઓનલાઈન મિત્રોનું છે. અને આ ઓનલાઈનના જેટલા બી આપણા પરચેસના તમારા ઓર્ડર છે એને કન્ટિન્યુઅસ ફ્લુએન્ટલી હેન્ડલ કરે છે. એ આ ઓનલાઈનનું ડિપાર્ટમેન્ટ આવ્યું અમારું. પછી આ જે સેક્શન છે, જેમાં અમારા કસ્ટમર્સ ઓલરેડી વિઝિટિંગ કરી રહ્યા છે, જેમાં પરચેસ ચાલુ છે. આ બ્રાઇડલ વેરનું હેવી કોન્સેપ્ટ, 1 મિનિટ કોન્સેપ્ટ, આ બધું તમને આ સેક્શનમાં અવેલેબલ છે. એના પછી આપણે જો મૂવ કરશું તો અમારું બીજું સેક્શન આવી જશે, એમ્બ્રોઇડરીવાળું સેક્શન. આમાં તમને એમ્બ્રોઇડરી વર્ક, બરાબર, બોર્ડર વર્ક અને એ બધી ફેન્સી સિલેક્શન્સમાં તમને આ સેક્શનમાં આવી જશો તો આ સેક્શનમાં મળશે. સેક્શન વાઇઝ આપણા પાસે અલગ અલગ સેલ્સમેનો છે, જે તમને તમારા ટેસ્ટ મુજબ આ સમુંદરના અંદરથી તમને મોતી ચૂનીને આપે છે. એવા એવા તો સેલ્સમેનો છે અમારા પાસે. આ આપણું ફેન્સી બનારસી સેક્શન છે. આમાં આપણે બનારસીમાં, ટોટલ સિલ્કમાં એ બધી વેરાયટીઝ આપણે કવર કરીએ છીએ. મિત્રો, કસ્ટમરનો ફ્લો એટલો છે કે આપણને કોઈ બી કાઉન્ટર, અત્યારે એક બી કાઉન્ટર હું તમને ખાલી નહીં બતાવી શકું. આ બધા આપણી સાડીઓના સેમ્પલ બધા ખુલેલા, બધે જગ્યા પરચેસ કરેલા. આ આપણા સેમ્પલ્સ કસ્ટમરે લીધેલા, જે એ લોકોની ટ્રોલી સાથે જે કન્ટિન્યુઅસ ચાલે એમાં બી અલગ જોવા મળશે અને તમારે સાથે જ રાખવું હોય તો તમારા સાથે બી આપણે કરાવી શકશું. આ તમે જોઈ રહ્યા છો, આ સેક્શનમાં બી ઓલરેડી કસ્ટમર્સનો ફ્લો જોઈ શકો છો તમે.
આ પૂરું સેક્શન કમ્પ્લીટ થયા પછી આ આપણું થોડુંક કોરિડોર આવશે. કોરિડોરમાં આપણે બે બાજુ સ્ટોક્સ રાખેલો છે સાહેબ. તો હું જે સમુંદર તમને જે કહું છું એ આમ જ નથી કહેતો. ઓછામાં ઓછું હું તમને કહું તો લાખો સાડીઓ તો ખાલી મારા પાસે આ કોરિડોરમાં જ અવેલેબલ છે. એ ટાઈપની વેરાયટી આપણે કવર કરીએ છીએ. એના પછીનું જે આ સેક્શન આવી જશે, આ આપણું પ્રિન્ટ કેટલોગનું સેક્શન. પ્રિન્ટ કેટલોગ અત્યારે કસ્ટમર ગામવાળા બી પ્રિન્ટ કેટલોગમાં અમને પ્રોવાઈડ કરો, એ ટાઈપનું સેક્શન જે હોય છે એ આ સેક્શન છે. આમાં તમને પ્રિન્ટેડ, પછી તમે હું કહું તો સ્ટાર્ટિંગ રેન્જથી અમે જે સાડીઓ સ્ટાર્ટ કરીએ, જેમાં અમે 101થી અમે સ્ટાર્ટ કરીએ છીએ. મિત્રો, 101, મારી વાત પ્રોપરલી સાંભળો, હું 101 કહું છું. હું તમને 50 રૂપિયામાં કોઈ સાડી મળે કે 40 રૂપિયામાં કોઈ સાડી મળે, આવી સાડીની અપેક્ષા લઈને જો તમે surat આવો છો તો એ લોટ શોર્ટ આપે છે, કટ નાનું આપી દે છે, સ્ટાર્ટિંગમાં તમને ખાલી કહેવા માટે આપે છે. પર હું પ્રોપરલી તમને ગાઈડ કરીશ કે તમને જે છે એ 101થી મારા અહીંયાની જે સ્ટાર્ટિંગ છે એ હું તમને બતાવી દઈશ કે 101 વાળી સાડી છે તો 101 વાળી સાડી તમને કેવી મળી જશે. એ પ્રમાણે જ મારી વિથ બ્લાઉઝવાળી સાડી જે આવશે એ તમારી આવશે 139થી ચાલુ થશે. મિત્રો, મારું કહેવાનું એક જ ઉદ્દેશ્ય છે, મારા અહીંયા જે હું તમને આપી શકીશ એ જ તમને કહીશ. હું જે નહીં આપી શકું એનું હું નામ લેતો નથી. આ રહી આ મારી 101 વાળી જે સાડી છે, આ એનો બંચ છે. આમાં 10નો બંડલ આવશે તમને, બરાબર છે? એમાં રેન્જમાં જોઈ શકો છો તમે, બધા કલર્સ અને બધી રેન્જ એમાં કવર થઈ જાય છે. આ ઓપ્શન અમે અહીંયા 101માં આપીએ છીએ. તો મિત્રો, આ લાભ અહીંયા આવીને જેટલું જલ્દી બને તો ઉઠાવી શકો છો. ઓનલાઈન પરચેસ કરવું હોય તો અમારી ઓનલાઈન ટીમ્સ છે, જેના તમને નંબર સ્ક્રીન ઉપર દેખાઈ જશે, એના થ્રુ બી તમે ફોન કરીને બે ઝીઝક મંગાવી શકો છો. તો મિત્રો, આ જે આપણો સાડીથી એન્ડ સુધીનો મેં તમને લેંગા સુધીનો જે વીડિયો બતાવ્યો, આ વીડિયો તમને ગમે તો આને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, દોસ્તોને બતાવો અને નવો બિઝનેસ જોતો હોય તો આ વીડિયો વધુથી વધુ લોકોને, તમે જેટલા લોકોને બતાવશો એને હેલ્પફુલ થશે એવી મારી આશા છે. આ હિસાબે હું આ અહીંયા કમ્પ્લીટ કરું છું. ઓકે.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।